કેવું છે નહીં, જેની રાહ જોતા હોઈએ ને એ સામે આવે ને ત્યારે આપણને એમ થાય કે આ થોડો સમય હજી પાછળ ગયું હોત તો. એવું જ થયું, અર્કના Visa આવી ગયા. Visa માટે અર્કે જાતે બધી પ્રોસેસ કરેલી, એક એક ડોક્યુમેન્ટ જાતે તૈયાર કરેલા અને એજન્ટ વગર એણે Visa ની પ્રોસેસ પણ કરી અને 4 જ દિવસમાં એને Visa મળી ગયા. આ માટે હું ખાસ એક તો ટિકિટ માટે અને બીજું ઇન્ટરનેશનલ માટેની બધી જ તૈયારીમાં એની મામી નિકિતાએ એને ખૂબ સાથ આપ્યો, કારણ કે અમે એ બાબતે અભણ જેવા હતા. પણ અર્કને નિકિતા મામીએ ખૂબ સરસ રીતે બધો સપોર્ટ આપ્યો કે એનું ફ્રાન્સ પહોંચવા સુધીનું બધું સરળ બની ગયું. મારે આજે ખાસ વાત કરવી છે પેકિંગની અને શું શું ઇન્ટરનેશનલ સ્ટુડન્ટે લઈ જવું જોઈએ, અને ખાસ જે મહિનો થશે અર્કને, પણ અમે અત્યારે જે ફીલ કરીએ છીએ કે એને શું શું આપ્યું હોત તો સારું હતું, એ ખાસ અહીં હું અમારી ભૂલ જે છે એ તમે રિપીટ ના કરો એના માટે કહેવા માંગીશ. પહેલાં તો કપડાં બહુ જ ઓછા લઈ જવા, કારણ કે બધી જ જગ્યાએ કપડાં મળતા હોય છે અને બધી જ જગ્યાએ કપડાનો ભાવ પણ સરખા હોય છે. પણ ખાસ કે ઇન્ડિયાના કપડાં બહારની કન્ટ્રીના વેધરમાં સૂટ નથી થતા, તો ત્યાંના વેધરના કપડાં તમે લ્યો તો તમને ત્યાં સર્વાઈવ કરવું સરળ બને. એટલે અર્કના પણ થોડાક જ કપડાં લીધા હતા, બાકી બધું ત્યાંથી લેવાનું નક્કી કર્યું હતું. એઆઈના જમાનામાં લિસ્ટ બનાવવું સહેલું છે, તમને તરત જ લિસ્ટમાં બધો જ સામાન દેખાડી દે છે કે શું શું લઈ જઈ શકાય, એટલે એ બાબતે મારે કોઈ જ વાત નથી કરવી. હા, મા તરીકે તમને એમ થાય, મને પણ થતું હતું, કારણ કે દર એક બે દિવસે હું એને કંઈક નવી વસ્તુ કહેતી કે અર્ક આ લઈ જજે ને, અર્ક ઓલું લઈ જજે ને, કારણ કે મા બાપની એક જ દ્વિધા હોય કે એ ત્યાં દૂર જાય છે તો એને ક્યાંય અગવડ ન પડે, પણ એ સ્ટ્રગલ કરવા જ બહાર જતો હોય છે એ પણ ખબર હોય છે. માટે ચાલતું માથાકૂટો ખૂબ થતી, એ ના પાડે, હું પરાણે કહું, એના પપ્પા મને સમજાવે, આ બધું ચાલ્યા રાખતું હતું. પણ ખાસ બહાર જાઓ ત્યારે કુકર, રોટલી વણવાના પાટલા વેલણ, લોઢી લઈ જવાનું ભૂલશો નહીં, કેમ કે ઇન્ડિયાની બહાર કોઈ કુકર વાપરતા નથી અને કુકર મળે છે એ મોંઘા મળે છે. માટે કુકરને આટલી આ 4 વસ્તુ તો ખાસ યાદ કરીને લઈ જવી જોઈએ. બીજું, આપણા ઇન્ડિયન મસાલા ત્યાં મળે છે પણ કોસ્ટલી મળે છે, એના કરતાં થોડા અહીંથી લઈ જવા. એટલે અર્કને 1 મહિના સુધીનું આખું રાશન અમે અહીંથી ભરી દીધું હતું. અર્ક માટે એક ફાયદો એ હતો કે કુવૈત એરવેઝમાં 23 કિલોની 2 બેગ અને 7 કિલોની એક હેન્ડબેગ, એમ ટોટલ ઘણું બધું લઈ જઈ શકે એમ હતો, એટલે કે 50 કિલો ઉપરની વસ્તુ લઈ જઈ શકે એમ હતો, એટલે એ સરળ બન્યું. પણ છતાંય એક મા માટે કે આટલી વસ્તુમાં આટલા વજનમાં કેવી રીતે એ પ્રેમ સંભાળવો, એ ભાવ સંભાળવો, પણ અંતે એ બધું જ લઈ ગયો છે. મારે 2-3 વસ્તુની વાત કરવી છે. એક ખાસ યુનિવર્સલ એડપ્ટર ભૂલવું નહીં, એ લઈ જવું, કારણ કે ત્યાંના સ્વિચ બોર્ડ ને આપણા સ્વિચ બોર્ડ ફરક છે. બીજી વસ્તુ એક બહુ ખાસ છે કે 2 બેગમાં આપણે વસ્તુ સંભાળવાની હોય ત્યારે વેક્યુમ પંપ રાખવો, વેક્યુમ બેગ રાખવી બહુ જરૂરી છે અને ખૂબ કામ આવે છે. Not only for students, નાના ઘરનામાં રહેતા લોકો માટે પણ આ વેક્યુમ બેગ આશીર્વાદ સમાન છે. તમારા મોટા મોટા બ્લેન્કેટ, તમારા મોટા મોટા ઘાઘરા ચણિયા બધું જ એમાં સમાઈ જશે અને જગ્યા પણ નહીં રોકે. બીજી એક વસ્તુ છે કે પ્લાસ્ટિકના જે થેલી, આપણે જે પેકેટ બહારથી લેતા હોય છે કે મસાલાના પેકેટ છે, એને સીલ કરવા માટે એક નાનકડું એવું મશીન આવે છે કે જે જગ્યા પણ નથી રોકતું અને કામ પણ બહુ આવે છે. તો એ પણ ત્યાં લઈ જવું જરૂરી છે, કારણ કે આપણી પાસે એટલા ડબ્બા નથી અને ડબ્બા અહીંથી લઈ જઈ શકાય એમ નથી. માટે આ હશે તો તમને સરળ પડશે, સામાન સચવાયેલો રહેશે. બાકી તો ઝીપર બેગ છે.